Nitrogen, magnesium, sulphur, carbon, redox. મારા વાલીડાઓ, કેમ છો? મજામાં? દરેક વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati Science ચેનલની અંદર હું bhargav સખિયા હાર્દિક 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 સ્વાગત કરી રહ્યો છું. દરેક વિદ્યાર્થી મિત્રોને આમ ખરેખર આજે જણાવતા આનંદ થાય છે કે આજે હું તમારી સમક્ષ ધોરણ 11 કેમેસ્ટ્રી માટે પ્રથમ સામાયિક પરીક્ષા માટે 4 માર્ક્સના મોસ્ટ IMP ક્વેશ્ચનો તમારી સમક્ષ લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ જે ક્વેશ્ચનો છે, રેડી, આ ક્વેશ્ચનોને વિદ્યાર્થી મિત્રો એવી રીતે કમ્પ્લીટ કરી નાખજો જેથી કરીને પરીક્ષાની અંદર તમારા 8 માર્ક્સ પાક્કા આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ. આપણે જોતા જઈએ કે કયા ચેપ્ટરમાંથી 4 ગુણના ક્વેશ્ચનો આવે છે. ટોટલ આપણે પ્રથમ સામાયિક પરીક્ષાની અંદર ધોરણ 11ની અંદર ટોટલ 5 ચેપ્ટરો છે. Chapter number 1, chapter number 2, chapter number 3 અને ચેપ્ટર નંબર 4 અને ચેપ્ટર નંબર 5. તો આ 5 ચેપ્ટરોની અંદરથી કયા ચેપ્ટરોની અંદરથી આપણે 4 માર્ક્સના સવાલો, એટલે કે પાર્ટ બી ના સેક્શન સી ની અંદર જે આપણે પૂછાય છે, ટોટલ આપણે વિદ્યાર્થી મિત્રો 3 ક્વેશ્ચનો આપેલા હોય છે અને આ 3 ક્વેશ્ચનોમાંથી આપણે કોઈ પણ 2 ક્વેશ્ચનો લખવાના હોય છે. એમાં દાખલો પણ હોઈ શકે, થિયરી પણ હોઈ શકે, ખ્યાલ આવે છે? પણ વધારે પ્રમાણમાં પરીક્ષાની અંદર પૂછાતું હોય તો થિયરી આ 4 ગુણની અંદર આપણે પૂછાય છે. તો કયા કયા પ્રકારની થિયરી છે એ આપણા માટે સૌથી મહત્વની થિયરી છે. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ચેપ્ટર નંબર 5. ચેપ્ટર નંબર 5 જે વિદ્યાર્થી મિત્રો આપણું છે એ ચેપ્ટર આપણું છે ઉષ્મા ગતિશાસ્ત્ર. કયું ચેપ્ટર છે આપણું? ઉષ્મા ગતિશાસ્ત્ર. હવે આ જે ઉષ્મા ગતિશાસ્ત્ર છે વિદ્યાર્થી મિત્રો, એમાં સૌથી વધારે 4 ગુણની અંદર પૂછાતો ક્વેશ્ચન આપણો પાસે છે કે ડેલ્ટા એચ એટલે કે એન્થાલ્પી, એન્થાલ્પી રેડી બરાબર ડેલ્ટા you એટલે આપણે ખબર છે કે આંતરિક ઉર્જા, આંતરિક ઉર્જા plus P delta V. P આપણું શું છે વિદ્યાર્થી મિત્રો? તો તાપમાન, સોરી દબાણ છે, અને વી એટલે કે આપણો ખબર છે વેગ, એટલે કે આની વચ્ચેનો જે સંબંધ દર્શાવતું, એટલે કે આ સૂત્રને સાબિત કરવાનું છે કે ડેલ્ટા એચ બરાબર delta U plus P delta V. Ready? અને આનો પરફેક્ટ લેક્ચર વિદ્યાર્થી મિત્રો આપણે ખબર છે કે જે આપણે 7 કલાકનો નોનસ્ટોપ લેક્ચર લીધેલો છે. આ નોનસ્ટોપ લેક્ચરની અંદર આ થિયરીની પરફેક્ટ એમાં માહિતી આપેલી છે, તમે એ લેક્ચરને જોઈ શકો છો. ત્યારબાદ હેન્સનો ઉષ્મા સંકલનનો નિયમ સાબિત કરો, આ પણ ખૂબ મહત્વનો છે.
ત્યારબાદ તમે જોવા જાવ તો બોર્ન હેબર ચક્ર સમજાવો. ઓકે, ઉષ્મા ગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ ટૂંક નોંધ લખો. હવે આ જે સવાલ છે ને વિદ્યાર્થી મિત્રો કેવો છે કે આ સવાલ પૂછાય છે, ન પણ પૂછાય, ખ્યાલ આવે છે, તો એવું જરૂરી નથી, પણ આપણા માટે ખૂબ અગત્યનો છે. ગિબ્સ ઉર્જાનો ફેરફાર અને સમતુલન આ આપણા માટે ખૂબ મોસ્ટ IMP છે વિદ્યાર્થી મિત્રો. એક સવાલ નંબર આ પણ આપણા માટે કેવો છે? મોસ્ટ IMP સવાલ છે ચેપ્ટર નંબર 5માં. ખ્યાલ આવે છે? ઓકે, આ ચેપ્ટરના દાખલામાં જોવા જાવ તો કોયડા, કોયડા એટલે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણમાં ઉદાહરણ 5, 7, 9, 12 અને 13, સ્વાધ્યાયમાં 5, 7, 8, 9, 11, 12, 14, 17, 19 અને 20. વિદ્યાર્થી મિત્રો આટલું કરી નાખો એટલે ચેપ્ટર નંબર 5 તમારું આમ જોવા જાવ ને તો મોટા ભાગનું કેવું થશે? કમ્પ્લેટ થઈ જશે. ખ્યાલ આવે છે? કારણ કે આ દરેક સવાલની અંદર જે કોન્સેપ્ટ છે ને એ આખે આખું ચેપ્ટર આવી જાય છે. તો 4 ગુણ માટે આપણે જોયું કે 1, 2, 3, 4, 5 અને દાખલા જે આપેલા છે, આટલી વસ્તુ કરી નાખો વિદ્યાર્થી મિત્રો, તમે પરીક્ષામાં પરફેક્ટ માર્ક્સ પ્રાપ્ત કરી શકશો 4 માર્ક્સમાંથી. ત્યારબાદ ચેપ્ટર નંબર 4 આપણે જોઈએ તો ચેપ્ટર નંબર 4માં જોઈએ તો સૌથી પહેલા અષ્ટકનો નિયમ વ્યાખ્યાયિત કરો, અગત્યની મર્યાદાઓ. ત્યારબાદ PCl5માં sp3 સંકરણ, તો આપણે ખબર છે કે P છે. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કોણ આવશે? Cl. અહીંયા પણ કોણ આવશે? Cl. Okay, અહીંયા પણ કોણ આવે? Cl. અહીંયા પણ કોણ આવે? Cl. અહીંયા પણ કોણ આવે? Cl. તો અહીંયા દરેક જગ્યાએ બનતા જે બંધો છે વિદ્યાર્થી મિત્રો, આ શું થયું? PCl5. Okay, તો અહીંયા દરેકમાં સંકરણ મારું કયું છે? sp3 સંકરણ છે. તો આ વિશેની સમજૂતી આપણે માંગેલી છે. ત્યારબાદ SF6માં સેમ એવું અહીંયા S હશે અને કેટલા હશે F? આપણી પાસે કેટલા F હશે? 6 F હશે. તો એનો આકાર અને સમજૂતી વિશેનો ખ્યાલ. ઓકે, આણ્વીય કક્ષકવાદ ખૂબ મહત્વનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, IMP સવાલ છે આપણો. ઓકે, આ બંને સવાલો એટલે કે sp3 સંકરણ તમારો પરીક્ષાની અંદર 110% હશે. ખ્યાલ આવે છે? કોઈ પણ પ્રકારનું સંકરણ એવું જરૂરી નથી PCl5 નું માંગ્યું હોય, તમને એવું કહી દે ભાઈ CH4 છે, H2O છે, ત્યારબાદ જોવા જઈએ તો NH3 છે, કોઈ ઇથેનની રચના માટે છે, કોઈ પણ માટે sp3 સંકરણ પૂછાઈ શકે. રેડી? કોઈ પણ એક સંકરણ પરીક્ષામાં હશે, હશે ને હશે. ત્યારબાદ તમે જુઓ તો પરમાણ્વીય કક્ષકોનો રેખિક સંગઠન એટલે કે LCAO, રેડી? આણ્વીય કક્ષકોની રચના સમજાવો, IMP સવાલ છે. હાઇડ્રોજન બંધ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો, તેના ભૌતિક ગુણધર્મો સમજાવવાના છે વિદ્યાર્થી મિત્રો. જો કીધું ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન મોનોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડનો આણ્વીય કક્ષકોનો શક્તિ સ્તરનો આલેખ, બંધ ક્રમાંક અને ચુંબકીય ગુણધર્મ જણાવો. રેડી? અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ IMP સવાલ, સિગ્મા બંધ અને પાઈ બંધ ની આણ્વીય કક્ષકોનું નિર્માણ અને રચના. આ કેવો છે આપણી પાસે? ખૂબ મહત્વનો છે. તો વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 4 ની અંદર તમને આ સવાલોમાંથી તમને 4 ગુણ અને પેપરની અંદર તમને દેખાશે, દેખાશે ને દેખાશે. ખ્યાલ આવે છે? આટલા સવાલને ક્લિયર કરી નાખો. ચેપ્ટર નંબર 5 ની અંદર આપણે જોઈએ 1, 2, 3, 4, 5 સવાલો થિયરીના અને દાખલા. ચેપ્ટર નંબર 4 ની અંદર 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 સવાલો. ખ્યાલ આવે છે? આ સવાલો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર હર હંમેશને માટે શિક્ષકો પૂછતા હોય, કારણ કે આ જે ધોરણ 11 ની જે પરીક્ષાનું પેપર છે એ વિદ્યાર્થી મિત્રો સ્કૂલ લેવલનું પેપર હોય છે, પણ આ સવાલો એવા છે કે જે ધોરણ 12 ની અંદર પણ ઉપયોગી છે. તો પરીક્ષાની અંદર જે પ્રશ્નો પૂછાતા હોય છે એ આગળનું ધ્યાનમાં રાખીને પૂછાતા હોય છે, એનો કોન્સેપ્ટ કેટલો મહત્વનો હોય છે, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને પેપર પૂછાતું હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ચેપ્ટર નંબર 2. ઘણા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો હશે, સાહેબ ચેપ્ટર નંબર 3 કપાઈ ન ગયું? એ મારા વાલીડા ચેપ્ટર નંબર 3 માંથી 4 ગુણનો ક્વેશ્ચન આવતો નથી, 4 ગુણનો ક્વેશ્ચન પૂછાતો નથી. ખ્યાલ આવે છે? એટલા માટે સીધું કયું આવશે ચેપ્ટર નંબર 2, પરમાણ્વીય બંધારણ. તો પરમાણ્વીય બંધારણ માટે સૌથી મહત્વનો મોસ્ટ IMP સવાલ આપણો હોય તો એ મોસ્ટ IMP સવાલ એટલે આપણો કયો થયો? રુથરફોર્ડનો આલ્ફા કણના પ્રકિરણનો પ્રયોગ. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને એ પણ નથી ખબર આલ્ફા કણ એટલે તો હિલિયમ હેલી +2 નો જે કિરણોનો જે માળો ચલાવવામાં આવ્યો હતો સોનાના વળખ ઉપર, હેલી એ પ્રયોગ આકૃતિ દોરવી જરૂરી છે. શું છે? આકૃતિ દોરવી જરૂરી, કારણ કે 4 ગુણની વાત કરેલી છે. ત્યારબાદ વાત કરીએ ફોટો ઇલેક્ટ્રોનીય અસર. વિદ્યાર્થી મિત્રો આ સવાલ પણ આપણા માટે કેવો છે? ખૂબ IMP છે. ત્યારબાદ બોહરના હાઇડ્રોજન પરમાણુ નમૂના માટેની અભિધારણાઓ, જે બોહરે હાઇડ્રોજન પરમાણુ માટેની જે અભિધારણા આપી હતી ને, કારણ કે જે કક્ષકો વિશેની માહિતી આપ્યા પછી એને હાઇડ્રોજન બંધ વિશેની માહિતી આપી કે ભાઈ હાઇડ્રોજન છે એ જેની સાથે જોડાય છે એના જેવા એક ગુણધર્મો પ્રાપ્ત કરે છે. તો આ હાઇડ્રોજન બંધની અભિધારણાઓ અને એના માટે બોહરે આપેલો સિદ્ધાંતો સમજાવો, તો એ પણ મહત્વનો છે.
આ પણ કેવો છે વિદ્યાર્થી મિત્રો? મોસ્ટ IMP સવાલ છે. દ બ્રોગલીનો સિદ્ધાંત, દ બ્રોગલીનો સિદ્ધાંત લગભગ 99.99% પરીક્ષામાં પૂછાઈ શકે આ વખતે. ખ્યાલ આવે છે? હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત કોનો કીધો છે? હાઇઝનબર્ગ અને દ બ્રોગલી. આ વિદ્યાર્થી મિત્રો, આ બંને સવાલને તમારે ઊંડાણપૂર્વક પરફેક્ટ ભણવા હોય તો આપણી ચેનલ એટલે કે Vidyakul Gujarati Science, એટલે અત્યારે તમે જે નિહાળો છો આ ચેનલની અંદર વિદ્યાર્થી મિત્રો તમે લાઈવ સેશનના ઉપર ક્લિક કરશો, ઓકે, તો વિદ્યાર્થી મિત્રો એમાં તમને આ હાઇઝનબર્ગ અને દ બ્રોગલીના સિદ્ધાંતની ઊંડાણપૂર્વકની માહિતી તમને એમાં મળશે. આખે આખો લેક્ચર લીધેલો છે વિદ્યાર્થી મિત્રો, એ જોવાનું ભૂલતા નહીં, એટલે તમારો આ બંને સવાલ છે ને પરફેક્ટ કમ્પ્લીટ થઈ જાય. અને આમાં કોયડા તમે જોયો, જો સ્વાધ્યાયના નહીં, માત્ર કોયડાના દાખલા બધા જ, સ્વાધ્યાયના નહીં, માત્ર કોયડાના દાખલા કરશો એટલે તમારો સેક્શન જે સેક્શન ડી ની એટલે સોરી સેક્શન સી એટલે કે પાર્ટ બી ની અંદર સેક્શન સી માં તમને જે પૂછાય છે રેડી, એ ચેપ્ટર નંબર 2 ના સ્વાધ્યાયના દાખલામાંથી નહીં, ખાલી કોયડાના દાખલા તમે કરી લેશો એટલે તમારો બધું જ ક્લિયર થઈ જશે. તો આ આપણે જોયું ચેપ્ટર નંબર 2 પરમાણ્વીય બંધારણની અંદર વિદ્યાર્થી મિત્રો જે પૂછાય છે, IMP ક્વેશ્ચનો જે પૂછાય છે એના વિશે મેં તમને માહિતી આપી. ત્યારબાદ જોવા જઈએ ચેપ્ટર નંબર 1, તો ચેપ્ટર નંબર 1 માંથી વિદ્યાર્થી મિત્રો દાખલા છે રેડી. હવે થિયરી છે, ચેપ્ટર નંબર 1 ની જે થિયરી છે રેડી, એટલે કે થિયરી વિદ્યાર્થી મિત્રો એ પરીક્ષાની અંદર 4 ગુણમાં પૂછાતી નથી રેડી. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આ જે દાખલા છે ને એવું જરૂરી નથી કે આ દાખલા છે એ માત્ર ને માત્ર 4 ગુણમાં પૂછાય નહીં, 4 ગુણમાં પૂછાય, 3 ગુણની અંદર પણ પૂછાય છે અને 2 ગુણની અંદર પૂછાય છે. એટલે અહીંયા જે દાખલા છે કેવા છે? મિક્સ દાખલા છે. તમે જુઓ કોયડા નંબર 2, 4, 5, 8, સ્વાધ્યાયના 6, 8, 9, 12, 24, 28, 29, 32, 33, 34, 35 અને 36. બસ ખાલી આટલા દાખલા તમે કરી નાખો, આનાથી વધારે તમારે સેક્શન ડી માટે કરવું નથી. ચેપ્ટર નંબર 1 ની અંદર દાખલામાં જોવા જાવ તો 2 ગુણના થઈ ગયા, 3 ગુણના થઈ ગયા અને 4 ગુણના પણ મેં તમને કહી દીધા. ખ્યાલ આવે છે? તો આપણે જોયું વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા મેં શું જોયું આપણે કે જે ચેપ્ટર નંબર 2 આપે ચેપ્ટર નંબર 1 ની અંદર દાખલા, ચેપ્ટર નંબર 2 ની અંદરના જે મેં તમને કીધું સૌથી મહત્વનો કોન્સેપ્ટ દ બ્રોગલીનો અને હાઇઝનબર્ગનો અને રુથરફોર્ડનો પણ રેડી, આ અને ફોટો ઇલેક્ટ્રોનિક અસર, આ ચારે ચાર કયો કયો કીધો મેં તમને સૌથી અગત્ય માટે. તો પેલો ઓકે એક આ, ફોટો ઇલેક્ટ્રોનની અસર, દ બ્રોગલીનો સિદ્ધાંત અને હાઇઝનબર્ગનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, આ ચારે ચારની ઊંડાણપૂર્વક અને પરફેક્ટ તમારે સમજવા હોય તો આપણી ચેનલની અંદર એનો વિડીયો મૂકેલો છે, તો વિદ્યાર્થી મિત્રો ત્યાં જઈને તમે આ વિડીયોને જોઈ શકો છો, જેથી કરીને તમારા ચારે ચાર સવાલ એકદમ કેવા થઈ જાય? ક્લિયર થઈ જાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જો વાત કરીએ કે ચેપ્ટર નંબર 4 છે, આ ચેપ્ટર નંબર 4 ની અંદર મેં તમને કીધું કે તમારી પાસે જે sp3 સંકરણ માટેના જે સવાલો છે, આ sp3 સંકરણ માટેના સવાલ 110% કરી નાખજો. અને સૌથી સહેલામાં સહેલું ચેપ્ટર અને સૌથી સહેલામાં સહેલા સવાલો હોય તો sp3 સંકરણ માટેના છે અને જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા હોય. અને બીજો કે જે સિગ્મા બંધ અને પાઈ બંધ વિશેની જે આણ્વીય કક્ષકોનું જે નિર્માણ છે કે ભાઈ ક્યાં સિગ્મા બંધ જોડાય છે, ક્યાં પાઈ બંધ જોડાય છે, કઈ રીતના સિગ્મા બંધ જોડાય, કઈ રીતના પાઈ બંધ જોડાય, રેડી, કે કક્ષકો કક્ષકો વચ્ચે જે મિશ્રણ થાય છે ત્યારે કઈ રીતના જોડાય છે. તો આ વિશેની વિદ્યાર્થી મિત્રો પ્રોપર એટલે કે કટ ટુ કટ તમે સમજૂતી પ્રાપ્ત કરી લ્યો, એટલે તમારું ચેપ્ટર નંબર 4ની અંદર જે સવાલો છે એ 110% તમે પરીક્ષામાં લખી શકશો અને તમે તમારા કાર્યને ક્લિયર કરી શકશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે ચેપ્ટર નંબર 5 ઉષ્માગતિશાસ્ત્ર. હવે આ ઉષ્માગતિશાસ્ત્રની અંદર હું તમને વાત કહું કે જે મારી પાસે સૌથી મોસ્ટ IMP સવાલ છે, ડેલ્ટા એચ બરાબર delta U plus P delta V સાબિતી. ત્યારબાદ આપણે જોઈએ હેસનો ઉષ્મા સંકલનનો નિયમ. ત્યારબાદ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો કે ઉષ્મા ગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ. આ ત્રણે ત્રણ સવાલ એટલા મહત્વના છે ને આની ઊંડાણપૂર્વકની જો તમારે માહિતી પ્રાપ્ત કરવી હોય તો આપણી ચેનલની અંદર આના લેક્ચરો મૂકેલા છે, આ લેક્ચરોને તમે જોઈ શકો છો અને આ સવાલો તમે ક્લિયર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો આ મેં તમને જણાવ્યા છે 4 ગુણના સવાલો. 2 ગુણના સવાલો માટેનો લેક્ચરો આપણે ઓલરેડી લાઈવ લાવ્યા હતા. એટલે હજી વિદ્યાર્થી મિત્રો તમારે જોવાનો બાકી હોય 2 ગુણના ક્વેશ્ચનો કે 2 ગુણના IMP, તો વિદ્યાર્થી મિત્રો જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ 2 ગુણના પણ મેં તમને સવાલો આપેલા છે, એનો લેક્ચર લાવ્યો અને આજનો જે આપણો આ લેક્ચર છે એ પણ વિદ્યાર્થી મિત્રો 4 ગુણ માટેના મોસ્ટ IMP સવાલોના તમને તમારી સમક્ષ મૂક્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો થતું હશે કે સાહેબ સાયન્સમાં પણ મોસ્ટ IMP, તો વિદ્યાર્થી મિત્રો સાયન્સ જે છે એમાં માત્ર ને માત્ર કે IMP આપો તો તમારું કાર્ય થઈ જાય એવું જરૂરી નથી હોતું, કારણ કે તમારે હજી ફ્યુચરની અંદર તમારે કાં તો JEE અને નીટ અને ગુજકેટની પણ એન્ટ્રન્સ એક્ઝામ આપવાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ સવાલ જે છે એ મેં તમને ગુજરાત બોર્ડ માટે IMP નો મિનિંગ શું થાય છે કે ઇમ્પોર્ટેન્ટ પોઈન્ટ છે, આ ઇમ્પોર્ટેન્ટ સવાલ છે. એવું નહીં કે ભાઈ IMP હોય એટલે આ તો સાહેબે કીધું બસ આમાંથી જ પૂછે, બીજે ક્યાંયથી ન પૂછાય. કારણ કે ભાઈ અમે એવું નથી કહી શકતા કે તમારું આખે આખું પેપર આ જ આવશે.
ખ્યાલ? પણ આ સવાલો ખૂબ મહત્વના છે દરેક લોકો માટે. દરેક શિક્ષકો જ્યારે પેપરો કાઢતા હોય છે, રેડી, ત્યારે વિદ્યાર્થી મિત્રો કે મધ્યમ લેવલના બાળકો, રેડી, સૌ નબળા બાળકો અને વિદ્યાર્થી મિત્રો હોશિયાર બાળકો, આ ત્રણેય બાળકોને ધ્યાનમાં રાખીને પેપર નીકળતું હોય છે. ખ્યાલ આવે? તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને એને ધ્યાનમાં લઈને જે દર વર્ષે પેપરો પૂછાતા હોય છે, અમારી પાસે પેપરો હોય છે, દરેક બાબતના પેપરનું નિરીક્ષણ કરીને વિદ્યાર્થી મિત્રો આ સવાલો મેં બહાર કાઢ્યા છે અને એમાંથી મેં તમને આજે બે બે આગળ તમને 2 ગુણ 2 માર્ક્સના મોસ્ટ IMP સવાલો અને આજના આ લેક્ચરની અંદર તમને 4 ગુણના મોસ્ટ IMP સવાલો મેં તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો કે ભાઈ ચેપ્ટર નંબર 5 છે, ચેપ્ટર નંબર 4 છે, ચેપ્ટર નંબર 2 છે અને ચેપ્ટર નંબર 1 છે, જે આમાંથી આપણે 4 ગુણના સવાલો પૂછાય છે. 2 ગુણના સવાલો ચેપ્ટર નંબર 1, 2, 3 અને 4 અને 5માંથી પૂછાય. રેડી? 1 ગુણના સવાલો પણ તમને વિદ્યાર્થી મિત્રો ખબર છે દરેક ચેપ્ટરમાંથી આવી શકે ને એના માટે આપણે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ઓબ્જેક્ટિવ આપણી ચેનલની અંદર આપણે લેક્ચરો લાવ્યા છીએ. મહાતાંડવ લેક્ચર છે MCQ માટેની વાત કરીએ તો, મેરેથોન મેગા લેક્ચર આપે 7 કલાકનો પણ. હવે આ દરેક સવાલોને પ્રોપર સમજવા હોય તો આપણે કેમેસ્ટ્રીની અંદર નોન સ્ટોપ 7 કલાકનો બિગેસ્ટ લેક્ચર પણ આપણે લીધેલો છે, જેમાં જઈને પણ વિદ્યાર્થી મિત્રો તમે એ લેક્ચરનો પૂરેપૂરું સમજીને નિહાળીને તમે રિવિઝન કરી શકો છો, જેથી કરીને તમારી પરીક્ષા માટે એકદમ ક્લિયર થઈ જાય. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારા બધી જ બાબતોના પ્રોપર રોજે અભ્યાસ કરવો છે, રોજે લેક્ચરો જોવા છે, તો વિદ્યાર્થી મિત્રો અને તમારે નોટ્સ પણ જોઈએ છે કે ભાઈ સારા સવાલને કઈ રીતે લખી શકાય, કે ભાઈ આ સવાલમાં આ પૂછ્યું છે તો કેટલું લખી શકાય, હેરી સર મને આ સવાલની અંદર ડાઉટ છે, આ દરેક વસ્તુને તમારે ક્લિયર કરવું હોય તો અત્યારે જ હેડી અત્યારે જ તમે પ્લે સ્ટોરની ઉપર જઈને તમે Vidyakul લર્નિંગ એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને એમાં તમે રજિસ્ટ્રેશન કરો અને રજિસ્ટ્રેશન કરીને તમે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાઓ, જ્યાં તમને વિદ્યાર્થી મિત્રો તમને દરેક ચેપ્ટરની નોટ્સ પણ મળશે, રોજની તમને ડીપીપી પણ મળશે અને તમે જે ક્લાસની અંદર ભણતા હોઈએ છીએ દરેક લેક્ચરોને ઊંડાપૂર્વક માહિતીની ક્લાસ નોટ્સ પણ તમને વિદ્યાર્થી મિત્રો મળશે. તો વિદ્યાર્થી મિત્રો જોડાવાનું ભૂલશો નહીં, આજે જ જોઈન્ટ થઈ જાઓ, રેડી, અને તમારા ગોલને સાકાર કરવા માટે આ Vidyakul પરિવારની સાથે જોડાઈ જાઓ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ, આવતા લેક્ચરમાં ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.